જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં હશો? તો નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પારનેરા, જે દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લામાં આવેલું છે. વલસાડ જિલ્લામાં જાણીતું અને લોકપ્રિય સ્થળ એટલે કે પારનેરા ડુંગર. પારનેરા એ વલસાડથી 6 કિલોમીટરના અંતરે આવેલું છે. પારનેરા વલસાડવાસીઓ માટે પ્રવાસીઓથી ભરપૂર તન્મયમાં ઉર્જા ફૂંકનારું પવિત્ર સ્થળ છે. પારનેરાના આ ઉચ્ચ શિખરે બિરાજમાન છે મા શક્તિ સ્વરૂપા ચામુંડા, એ પણ ત્રણ મુખવાળા. હા, એમાં ચંડિકા, નવદુર્ગા, અંબિકા એક સાથે દર્શન આપે છે.
માના મંદિર સુધી પહોંચવાના બે માર્ગ છે.
જો તમે અતુલ લિમિટેડ સર્કલ બાજુથી આવો તો અડધા રસ્તા સુધી તમે વાહન લઈ જઈ શકો છો, એવી રોડની પણ સુવિધા છે. અને બીજી બાજુનો માર્ગ તળેટીથી મંદિર સુધી પગથિયાવાળો છે. પારનેરા ડુંગરની ઊંચાઈ આશરે 500 ફૂટ જેટલી છે. ડુંગર ઉપર ચડવા માટે હર્યાભર્યા વૃક્ષોની વચ્ચે તમારે 1000 જેવા પગથિયા ચડવાના છે.
મંદિરના આગલા ભાગની જે સીડીઓ છે એના ઉપર પતરાનો શેડ બનાવેલો છે, જ્યારે પાછલા ભાગની સીડીઓ ખુલ્લી છે.
પારનેરાના પર્વત માના દર્શનની સાથે સાથે ઇતિહાસની પણ સાક્ષી પૂરે છે. અહીંનો ઇતિહાસ મહારાજા છત્રપતિ શિવાજી સાથે સંકળાયેલો છે.
ડુંગરની બીજી બાજુની સીડીઓ ચડીને જે પડાવ આવે છે એ મહાકાળી માનું મંદિર છે. અહીં મહાકાળી માતા ગુફામાં બિરાજમાન છે. આ મહાકાળી માતાજીનું મંદિર જૂનું અને પૌરાણિક મંદિર છે. લોકવાયકા પ્રમાણે જાણવા મળે છે કે ત્રિમુખી માં ચામુંડા અને મહાકાળી માં એક જ મંદિરમાં બિરાજમાન હતા, પણ બંને દેવીઓ વચ્ચે કંઈક અનબન થવાથી મહાકાળી માં પર્વતની બીજી બાજુમાં આ ગુફામાં આવી બેઠા.
આ બંને મુખ્ય મંદિરને જોડતા બ્રિજને મા બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે. આ બ્રિજ નીચે ત્રણ વાવ આવેલી છે. એ સમયગાળા દરમિયાન લોકો આ વાવનું પાણી રોજિંદા જીવનમાં ઉપયોગમાં કરતા. બ્રિજ પાર કરતા જ તરત ભક્તો મા ચામુંડા માતાજીના મુખ્ય મંદિરે આવી પહોંચે છે. માનું મંદિર આકાશી દ્રશ્યમાં અદ્ભુત અને સુંદર લાગે છે. કહેવાય છે કે વિશ્વમાં આ એક જ એવું મંદિર છે જ્યાં ત્રિમુખી માં ચામુંડા માં બિરાજમાન છે. મા ચામુંડા માના પવિત્ર સ્થાનોમાં ઊંચા કોટડા ધામે માનું એકમુખી સ્વરૂપ, ચોટીલામાં બેમુખી સ્વરૂપ અને ત્રિમુખી સ્વરૂપ પારનેરામાં બિરાજમાન છે. અહીં ત્રિમુખી માં ચામુંડા માનું મંદિર એક છત ઉપર આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો. પારનેરા પર્વત પર ચાંદપીર બાબાની દરગાહ પણ આવેલી છે. ચાંદપીર બાબાએ દુશ્મનો સામે લડીને બલિદાન આપ્યું, એમની યાદમાં આ દરગાહ બનાવવામાં આવી છે. અહીં અનેક જાતના લોકો માતાજીના દર્શને આવે છે અને મા સૌની મનોકામના પૂર્ણ કરે છે. છત્રપતિ શિવાજીએ આ પ્રવાસ દરમિયાન માતાજીની અહીં આરતી પણ કરી હતી. શિવાજી મહારાજને માતાજી ઉપર પૂર્ણ શ્રદ્ધા હતી. માતાજીએ શિવાજી મહારાજને સંકેતો આપ્યા હતા અને શિવાજી મહારાજ કિલ્લાની છુપી બારીમાંથી બહાર નીકળી આવ્યા અને એક નદી પાર કરી, જેથી એવું જાણવા મળે છે કે એ નદીનું નામ પાર નદી પાડવામાં આવ્યું છે. આ કિલ્લા ઉપર અનેક રાજાઓએ રાજ કર્યું હતું. એ દરમિયાન તેમણે બનાવેલી મૂર્તિઓ પણ અત્યાર સુધી જોવા મળે છે. અહીં લોકો સંધ્યા સમયે હરવા ફરવા માટે આવે છે. પર્વત પરથી નીચે નજર નાખીએ તો સુંદર મજાના દ્રશ્યો આવીને આંખે વળગે છે. તમે જોઈ શકો છો કે કિલ્લા ઉપરથી મા બ્રિજ કેવો દેખાય છે. તમે જોઈ શકો છો મિત્રો. આ કિલ્લાના ઘણા અનેક વર્ષો વીત્યા છે, છતાં પણ અમુક દિવાલો હજુ સુધી સ્થગિત છે. પર્વત ઉપરથી નીચે નજર નાખીએ તો તમને એ વલસાડ સિટી દેખાય છે. તમે જોઈ શકો છો મિત્રો, સાંજના સમયે કેવું દ્રશ્ય છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.